શું આઈડિયા છો?
હા, ખેતરમાં.
શું આઈડિયા? ચમ વળી આ કેડમ રાળ નહીં કરો પછી?
અરે કેડમ તો એકદમ કમ્પ્લીટ થઈ ગયું મન.
અલ્યા ભલા આદમી હોત ના પછી બોઘા કરશો કે દુખાવો ઉપડ્યો છે, કરતર ઉપડી છે?
અરે ના ના, જોણે કોઈ દાળ મન કેડમ દુઃખ હતું નહીં એવું થઈ ગયું છે.
ના હોય.
હા, આખે દુઃખ જળમૂળમાંથી નીકળી ગયું. અત્યારે તો દવાઈ નહીં લીધી મેં.
ઓ તારે લ્યો, તમારે તો ભગવાન આવી ગયા.
હા, અને હું શું કહું, પેલા અભિકાન કેવું છે હવે?
હા, અભિકાને કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારમાં તો રમવા જતો રે મારો બેટો.
રમવા જતો રહ્યો?
તાણી હું કીધું લ્યા દવા તો ગળતો હતા કે ના કાકા દવા નહીં ગળી, મને કશું દુઃખ નહીં, શું કે દવા ગળું?
જબર કહેવાય. ઓહો, અને હું શું કહું, આ ભુવાજીની વાત તો સાચી,
તાણી હા, ના ના ભુવાજીની સો ટકા વાત સાચી છે.
એની બાધા પ્રમાણે આપણે બધાને કમ્પ્લીટ થઈ ગયું.
હાચું હાચું. હું કહું છું એ તો ભુવાજીને આપણે ભરતજીને કહીને હમાતાર આલે એને એને ખબર પડવી દો કે.
હા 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 હા, કે ભાઈ અમને કમ્પ્લીટ થઈ ગયું છે હવે.
હા હા, એ તો હું ભરતજીને કહેવરાવું. હેડો હારો હારો જતા આવો.
હા, તો હું જઉં ખેતરમાં.
બાપુજી
હા ભરતજી,
ચોકણ હેડ્યા આ ઠેલો ને બધું લઈને
જાવું છે અમદાવાદ.
અમદાવાદ જાવું છે એમ?
ઓય
તો તો છોકરાને ભેગા થવા જતા હશો.
ઓય,
હવે મફુજી વફળો મારી વાત, આ તમે મહિને ને મહિને ભેગા થવા જો છો એના કરતા એ ચોક મકાન રાખી દો કે.
હવે વભળો મારી વાત કે છોકરે મકાન રાખ્યું છે ભાડે અહીંયા, એટલે મને જગ્યા જોવા માટે અહીંયા બોલાયો.
હમ એવું છે એમ?
ઓય, એટલે કીધું જગ્યા જોતા હોય ને હલાર તો કદાચ ફાવે નહીં તો અમારે જ જતું રહેવું છે.
ના તો તો સૌથી સારું. હમ ના ના હાચું મફુજી, ચમ કે છોકરાને ફાવે ને તમને ફાવે.
હા, અને વભળો મારી વાત કે તમારા ભયાના હમાતા લીધા કે ના લીધા?
હમ
ચમ છે હવે?
આ મફુજી ઈકણ જ હેડ્યો હાલમું.
હવે જો કે એને ફેર દેખાય ને તો તમે તાત્કાલિક ભુવાન જોઈન કરીને આટલું કમ્પ્લીટ કરાવી દેજો.
હમ હમ મફુજી એલા ફેર ભૂલ નહીં કરવી.
હા હા, આમાં ઢીલ ના મેલતા તમે.
અને હું શું કહું કે કદાચ થઈને ભુવાજીને બોલાવવાનું થાય તો તમે તો હાજર નહીં.
ભુવાજીને બોલાવવાનું થાય ને તો એટલે ઘડા હું આવી જાય.
હા એવું છે?
હા ને એવું હોય તમે તાર ફોન મને કહી દેજો, મારી ચિંતા તમે ના કરતા.
હા હા સારું સારું.
એ ખટક કરો તો હડો.
ચો જતો રહ્યો તો લે?
ગમો જો તો કાકા.
અલ્યા ગોમમાં અત્યારમાં દવા તો ગળીને જાવ તું.
કાકા મારે નહીં ગળવી દવા, નહીં ગળવી મારે.
ચમ? એટલે દવા ગળવી પડે, ક્રોસ પૂરો કરી દે એટલો.
પણ કાકા મને મટી તો જીવ, હવે કરવા ગળવી હે.
તું એ હાર હેડતા અને હવે આવી રીતના રખડવાના ના આવી જા.
હા પછી
ઓ ફૂમતા કાકા આવો આવો.
શું છે કો?
કશું નહીં ફૂમતા કાકા, જાવ તું ભરતજી ઘર આવું.
એવું એમ?
હા
ઓ હતા એમ તો ખબર લેવા આવ્યા હતા.
ના ના સારું કર્યું શોખ આયા. હમણાં બે આવો છે
હા યા ભાઈ ઓછે કે ઠીક વળી ઘેર ને ઘેર.
હવે પાણી ભલાવજે.
આ છોકરો મોજો હતો ને કોક
મોદો તો ઘૂમતા કાકા, છોકરો મોદો ને મારા હરીભાઈએ મોદા.
બધા એકી ફેરે
તાણ જબ્બર મોદા થઈ ગયા હતા. પેલાને કેડ્યામાં તકલીફ થઈ અને ઓના પેટની તકલીફ હતી.
હવે. વાહ, આ મારી બધું કેવું કહેવાય?
હવે શી ખબર ફૂમતા કાકા, હું તો કંટાળી ગયો. તમે જોવો તો અળિયો કર કર દવાખાનું કર દવાખાનું કર.
વાહ,
તાણ અમે અમે તો ઘરે ખાલી થઈ ગયું. બોલો
દવાખાનામાં તો ભાઈ થાય.
થાય જ કે.
કાકા આવો આવો આવો, અરે ગયો બેહો.
બેહો બેહો તમે.
ના બે બે
હું વળી તમારા ઘરમાં જ આવતો હતો હવે.
એવું એમ
ઓય હા ઓ કમ્પ્લીટ હું તો આ તો એમાં હાવ કમ્પ્લીટ થઈ ગયું છે.
એટલે હે ભૂપતજી, હવે તો કમ્પ્લીટ થઈ ગયું ને?
અમારા હરીભાઈએ ક્ષેત્રમાં જતા રહ્યા પાવડો લઈને.
ઓ
એવું એમ બે ને કમ્પ્લીટ થઈ ગયું એમ?
તાણી બે બેન કમ્પ્લીટ થઈ ગયું. હું તમને હેર્યું કહેવા જ આવતો હતો કે પેલા ભુવાજીને સમાચાર આલજો કે છોકરાના ને હરીભાઈને બેન કમ્પ્લીટ થઈ ગયો.
એવું એમ
હવે
તે ભુવાજીને તો બોલાવી જ લઈએ કે આપણે.
એટલે બોલાવાની વાત નહીં કરતો હું. બોલાવવામાં તો હું શું કહું છું ખબર છે કે એને અગિયાર દાડા કીધા હતા અને એનો મોટો લાભ કીધો હતો.
હમ હા બરોબર બરોબર, લાભ નહીં થયો નહીં?
ના લાભ નહીં થયો, પણ આ વાન બેન જે તકલીફ હતી ને એ મટી ગઈ.
સારું. હમ બરોબર, આપણે તો તકલીફ મટે ને તો એ ઘણું કહેવરાય.
વાત સાચી જ છે.
ના ના, સારું સારું.
શું કહેવું ઘૂમતા કાકા?
હા
અને તાન ભાઈ આપણે દુઃખ માટે મોટી વાત છે, તાન બીજું શું આપણે જોવાનું આવે છે?
હા
હા,
અને તાન
અને દવાખાનામાં દવાખાનામાં તો કેટલા રૂપિયા ખર્ચી નાખ્યા મેં હદ વગરના.
ના ના, હાસુ હાસુ. અલ્યા ભાઈ, દવાખાનામાં તો માણસો છે ને ઘર વેચે પૂરું નથી થતું એવી તકલીફો હોય.
તાણ એ અભેક આ તાર ભાને પાણી પાય.
હવે હું કહું ખબર કે લાભ થાય ને તો તરત તમે મને કહેવરાવજો,
હા ના ના તરત કેવરાયું.
કેમ કે આર્યું ભૂલ્યા જેવું નહીં. શું કેવું ઘૂમતા કાકા?
ના ના, સાચી વાત છે. એ તો ભાઈ
અરે લાભ થતા પહેલા તરત પહેલા તમને સમાચાર આલ્યો ને તમારે તરત પેલા ભુવાજીને બોલાવવાના પર.
દેવનું તો જે હોય ને એ કરી જ દેવું પડે.
હા
હા, સાચી વાત છે.
કેમ કે મારા શું હોય ખબર કે ભુવાજીને ફોન કરવો પડે ને મફુજીને ફોન કરવો પડશે.
હવે
મફુજી પાછા અમદાવાદ નીકળી ગયા એના છોકરાને નહીં બદલી કન થયેલી નોકરીમાં.
ચમ અમદાવાદ? ઓવો ઓવો ઓવો. ના ના એ તો હતો ને મફુજીને સમાચાર આલી દેજો.
હમ ના ના, હવે ચા નહીં પીવો, મારે જવું છે બજાર.
એટલે હું બેહો તમે ચા મેલું હું.
હવે હવે મારે હેડું છે.
હાર તો તમે ભૂલતા નહીં પેલા ભુવાજીને સમાચાર આલજો. હો આટલા.
સારું.
હારું હારું હારું.
એ આવજો તાને હો ભાઈ.
એ હા હું તો કાકા હાથ જો.
હલો, હા હરીજી બોલું. તમે કોણ? હા બોલો વકીલ સાહેબ, શું કહો હતું કહો. અરે સાહેબ, કાગળિયા તમને આગળ હાલે તમે પૈસા જમા થવાના છે ચાણી આજ? હારું હારું હેડો, હું હાલું કાગળિયા ચીએ ચીએ હાલવાના કહો. બેંકની સોંપણી, આધાર કાર્ડ ને પેન કાર્ડ. એ હારું હેડો. અરે હાલ આવું હું. ઓય એ હારું હેડો.
આ હું ના પાડતો તો હવારે કે ક્ષેત્રમાં ના જો તમે.
ચમ?
આ હેડાક ની દવાખાના હવે.
અરે દવાખાને નહીં જાતો મારા ભાઈ,
તો આ કાગળ લઈને ચો હેડ્યા?
બેંકમાં જાઉં છું.
ચમ બેંકમાં અત્યારે?
મારે પેલો એસટી નો ક્લેમ નતો મેલ્યો, એનો પાસ થયો છે.
હા, થઈ ગયો પાસ?
ઓવે
હા લ્યો, સારું કર્યું. કેટલા વાર થઈ ગયા મેલે.
તો પછી અને હું શું કહું છું, હેડો તમે હંગે થતા હોય તો.
ના હા, હવે અહીંયા મારું શું કામ છે બેંકમાં? તો ભાઉન લઈ દો કે.
ચમ? અરે હોવે હાચું.
હા
હારું હેડો, હું ભાવ ફોન કરું તો તો
હા, એ બધા કઠલાય કરે તે.
હારું હારું.
હા, જતા આવતો હડો.
તલાજી
હવે ફૂમતા કાકા, ફૂમતા કાકા જોજો, આ કડવું આખા ખેતરમાં ભરાઈ ગયું છે.
શું કરી રહ્યા છો? એ તો હું જોતો આવ્યો છું. ખરેખર આ શેતીમાં જે છે ને તાલ ના બને ને તો એક હાર્યું
ફૂમતા કાકા શું કરે, દવાથી એ પાછું પડતું નહીં.
કોઈ દવા લાગુ નથી પડતી મને. બોલો શું કરવાનું મારે બેટું?
વાત સાચી, શું કરે, નેદવું પડે સાચી.
ખરેખર હેરાન હેરાન થઈ ગયા છે. બોલો આ આવ્યું છે તાનના તો.
તે આજ તો અમારા એડા તો આયા છો કયું?
ના રે ના, એડા જોવા નથી આવ્યો. મારે વળેલું છે પાણી, બરાબર છે, તે મારે બધું પાઇપ ફૂટી ગઈ. બોલો શું કરવાનું?
અરે પાઇપ તો મન પણ વાંચતા નહીં આવડતી હો.
એટલે મારી વાત વાપરો, ઓઠવા નથી લઈ જવાના તમને. મને છે ને ઘડીક ટોટા આલો તમારે.
ટોટા ફૂમતા કાકા ટોટા નહીં મળે.
હવે કેમ?
હમણાં ખેતરવાળાને ખબર પડે ને તો હમણાં મને બોલે ફૂમતા કાકા.
એ મારી વાત વાપરે, પણ મારે ખાલી બે ચાર જ છે યાર, અને તરત આઈને આલી દઉં હું.
ફૂમતા કાકા હાલું જ પણ એક શરત, કોઈને વાત ના કરતા અને કોઈ પૂછે ને તો ખાલી કહેજો કે બીજેથી લાવ્યો છું.
કેમ? અહીંયા ભાઈ મારા પાસેથી વાત કોઈ ના જાય યાર. તમે હું કઈ ચિંતા કરો છો?
આમ
ખાલી મને ટોટા આલો તરત હું છે ને બે ચારા પાણી સીધો ક્યાં નહીં જાઉં, સીધો આલી જાય પાછો.
ફૂમતા કાકા હમણાં પેલા ભલોજી લઈ ગયા હતા ને તે એક ફોડ ઉપાડીને લાયા, શું કરવાનું કહો?
હવે ના ના સાચી વાત છે. ના ના એ તો આપણે એવું નહીં થાય.
પછી ફૂમતા કાકા કેવું છે ખબર, મારે હેરાન થવાનું થાય અમો.
હે ના ના સાચી વાત છે, તમારું વાપરવાનું થાય.
હવે મને હાચો ચાલી જવા પડશે હો.
હાચું વાત. હા હાચું વાત, બરાબર છે. એના હારા છે હો.
ફૂમતા કાકા એડા તો વન નંબર છે આપણે.
ના ના હાસું હાસું સી સી.
આટે મજૂરી એવી કરે છે
ના ના હાસું પૈડાને પાછા રહો છો પાછા છે તમે.
તાણે. લ્યો એ આપણે ટોટા જેટલા જોવે એટલા લઈ જાઓ.
હવે હવે હા બરાબર. એ મારે તો આટલો જ જોવે છે, પહોંચી ગયા છે તમે કમ્પ્લીટ.
હવે અને પાણી પીરે ને તરત વાળીને હોય મેલી જાજો.
હે હા તરત આવું, બરાબર છે.
હવે નક પછી એમ ના કહેતા કે કોમ હતું જતો રહેતો ને પડી રહ્યા હતા.
અલ્યા ભાઈ એવું ના આવે મારા મુજે. અને તમે તાર્યા ચિંતા ના કરો, કોઈને ખબર નહીં પડે, બરાબર છે.
હા હા, કોઈ ખબર ના પડવા દેતા હો.
હા હા
એટલે ભાઉ ચો જો તો બેંકમાં હાજર નતો, પેલા વિષ્ણુજીએ ખાતું ખોલાવા આયા હતા, તું તો હાજર જ નતો.
હા હા કાકા, એ વાત સાચી તમારે કેવી, પણ હરીફા આયા તો બીજી બેંકમાં પૈસા ઉપાડવા, તે ઈવને મને ફોન કર્યો તો ભાવ મને ખબર નહીં પડતી તું મારા હંગા થાય, એટલે મને હંગા જ ગયો તો.
અરે હરીબા હાના પૈસા ઉપાડવા આયા હતા?
ઈ તો કાકા પેલા એક્સિડન્ટ હતી થઈ ઈવન બસ હંગાત, એનો ક્લેમ નતો મેં લેવાનો, એના અઢી લાખ રૂપિયા પાસ થયા.
હા ઓવે
હા હા
એવું છે એમ?
અલ્યા તુજે આ બાધા લીધા છે, આ ભુવેજી કીધું તું ને તે હું લાભે થઈ ગયો અને પેલું દુઃખ હતું એ મટી ગયું.
સારું કહેવાય કાકા હો.
તાણે તું મફુજીને ફોન લગાવજે, લેજે.
લો લો
હેલો મફુજી, હા હું કહું છું કે આપણે પેલા ભૂપતજી આપણે બાધા લેવરાઈ હતી ને, હા એટલે એ બધું કમ્પ્લીટ થઈ ગયું બરોબર, દુખે મટી ગયું અને લાભે થઈ ગયો છે કો હોય. એટલે તમે ચાણ આવો છો કો? એવું છે એમ? તો વાપરો મારી વાત, એ ભુવાજી નંબર મને આલો. હોય લે ભાવ લખજે, ભુવાજી નંબર આલે.
બોલો બાબુ કાકા. ચુમ્મોતેર. હા બોલો બોલો. બેતાલીસ. એ હારું. લો કાકા.
એ હારું હો. એ હવે ભાવ વાપર મારી વાત કે હું જઉં છું હરિભાન ઘેર, બરોબર?
હા, આ નંબર લગાવું?
કોણ એ નંબર મારા ફોનમાં એડ કરી દે લે.
આ નંબર લો લો બેતાલીસ વાળો શેડો.
હા હવે વાપર મારી વાત, તું હવે ઘેર ના ઘેર રહેજે, હું હરિભાન ઘેર થઈને આવું.
હા હારું હારું.
હો
હો
અઢી લાખ આયા એમ ને?
ઓય
તો હું શું કહું છું ખબર છે કે આ પૈસા આડાવડા વાપર્યા વાળા પેલું શેતર જે તમારે અડાણું પડ્યું ને એ પહેલું છૂટું કરાવો.
હા, એ તો પહેલું કામ એનું જ કરવું છે.
હા હા, પછી બીજા પૈસાનો તમે તાર વળ કરજો.
ઓર એટલે હું તમને શું કહું છું, તમારે જરૂર હોય ને તો માજી લેજો.
હા હા, એ તો જરૂર પડશે તો માજો, પણ હાલ તમારું પેલા શેતર છૂટું કરાવવાનું કરો હો.
સારું સારું,
હા હા,
શું કરી ભાઈ?
આ પોકેટ તોણું છું.
હરિભાઈ જોઈએ તાર?
અરે ભાઈ હાલ જ આયા પાટણથી.
હરિભાઈ એ આયો.
આવો.
અને કેટલા આયા પૈસા?
અઢી લાખ રૂપિયા.
અઢી લાખ આયા એમ?
ઓય
હું કહું કે હવે એ પૈસા આયા ને એમાંથી પેલું પેલું ખેતર છૂટું કરી દો અને બીજા પૈસા વધી એના બેંકમાં મેલ્યો, હળવા વાપરતા નહીં.
હા ઓવે હારું.
ઓ મેં એ જ કીધું, કીધું તમે પેલા ખેતર છૂટું કરાવવાનું કરો અને બીજા પૈસા પછી ઓણે કરી દેજો.
ના ના વાપરો તો ચોય નહીં આડાવડા તો.
તાણ
અને લ્યો આ ભુવાજી કીધું તું એ આપણે કમ્પ્લીટ ના થઈ ગયું, આ છોકરાને હમું થઈ ગયું, હરિભાઈને હમું થઈ ગયું અને આ અણધાર્યો લાભે થઈ ગયો.
હા એ તો વાત સાચી છે, ભુવાજીએ કીધું તું, પણ હરીભાઈ તો પૈસા મૂલ આપવાના જ હતા કે.
હા, ક્લેમ મેલેલો હતો આપણે.
હા
એ તમારે કેવી વાત સાચી છે, પણ કેટલા વર્ષથી પાસ નતા થતા અને હવે થયા એ નહીં જોવાનું.
હા એ વાત સાચી છે. આજે આપણે તો ભુવાજીનું મોનો હે.
હા, અને હવે શું કરવાનું છે કો?
શું કરવાનું નહીં, બોલાઈ જ દઈએ.
આ તો બરોબર છે, બોલાવો.
હા, ફોન કરજો તમે તાર.
હાલ જ ફોન કરું.
હા હેલકાર આપણે જે હોય ખુલાસો થઈ જાય. હે
હવ
હેલો, હા બુઆજી, હવે હું કહેતો હતો, વાપરો મારી વાત, કે અમારા ભાઈને તો પેલો લાભ થવાનો તો લાભે થઈ ગયો છે અને દુઃખે મટી ગયું કમ્પ્લીટ, બરોબર? એટલે તમે આજ આવી જાઓ. હા, ઓવે ઓવે, એ હારું હારું હેડો.
શું?
વાપર્યો, પાંચ વાગે આવે છે રે પાંચે.
હા
બરોબર છે, હાડો પાંચ વાગે પાંચ વાગે આપણે ઘેર જ છે.
હવ એટલી ઘણા હું બધી તૈયારી કરી નાખું તો.
હા તમે તૈયારી કરો ને, મારે થોડુંક કોમ છે ઘેર, એટલે હું ઘેર થઈને આવું પાછો, બરોબર?
હારું.
સારું, અને હું શું કહું છું, પેલા મફુજીને કહેજો ફોન કરી.
બાપુજી તો અમદાવાદ છે.
હા આ તો ફોન કરીને જણાવ્યું હોય તો સારું.
હાલ હું જણાવ્યું તો કદાચ આવતા હશે તો મેળ આવે, ને મને નહીં લાગતું આવે રહ્યા.
હા તો વાંધો નહીં, પણ કહેજો એટલે એમ કે લાગે ના એવું કે અરે વળી એકલા એકલા દોડવા માંડ્યા. હે તાણ
ના ના, હાચું હાચું જણાવવું પડે. હારું હેડો.
હારું,
બેઠા હો તો ચા મેલો.
ના ના ચાર નહીં.
હું તૈયાર કરું તને બધી વસ્તુ.
હારું હારું, તમે તૈયારીઓ કરો. હાડો.
હું ખરેખર પીલું તે સારું કર્યું એમ. તલાજી ટોટા આલ્યા મારે બધું ખરેખર મેળ પડી ગયો. કે રખડવાના દાણા હતા બે ચારામાં. હવે ધલોજી શીખે જોઈ ગયા. લે તલાજી, એ તલાજી, એ આવો આવો. અહીંયા એ આ તમારો ટોટો.
આ રહ્યો ભૂમતા કાકા, તોડ્યા જ નહીં જોય.
ના ના જોઈ લો ભલા મોના.
ઓવે ને ફૂમતા કાકા, હું પછી ખેતર વાળા પૂછે ને એટલે મારે પછી જવાબ ખોટા આલવા પડે મારે.
ના વાત સાચી છે પણ કમ્પ્લીટ જ છે, તમે ચિંતા કરશો ને.
અને કોઈ કોઈને ભાડ્યા નહીં ને.
ના ના ઓમ જો ના આવ્યો ઓઠે ઓઠે જ જો છો.
અને હવે બીજી વખત નહીં આલું પાછો.
યા ભાઈ સારું, એ તો એટલી ઘડી હું એ તો પાઇપ કમ્પ્લીટ કરાવી જાય, બરાબર છે.
ઓવે પાઇપ નકા હું ભૂમતા કાકા આખો દાડે પછી હું તો આલુ શરમમાં, પણ ખેતર વાળાને પછી ના પોકાય આપણે.
ના ના સાચી વાત છે ભાઈ.
તાણ
આ તો શું છે ભાઈ, ઓર રાખવી પડે ધણીએ વસ્તુ આલ્યું હોય તો. હા શું ખોટું?
વાંધો. હા,
અને ઘેર નથી આવવું હવે?
ફૂમતા કાકા આર્યું કડવું મારતો એક તો કાઢવું પડશે પેલા તો.
ના ના સાચી વાત છે. સારું તો ચોખ્ખું કરો તાન ખેતર, હું તો જઉં હવે ઘેર.
અને એડા હારા છે ને ખોટા હમણાં બગડે.
ના ના હાસું હાસું, ઓના લીધે ખાલી ખોટું એને અસર. હાચું ખોટું?
ઓવે. હા એ હા.
સારું જાણ હો, હું જઉં.
ભરતજી, ઓ ભરતજી, ઓર
ઓહો, ભુવાજી આવો આવો, રોમ રોમ, બેહો બેહો. કેમ વાર કરી તાન?
આવો બુઆજી,
સાધનમાં આવીએ એટલે આવું. ઓર ઓર
આવો બુઆજી.
પાણી પર લાવો ફટાફટ.
શું કહો, શાંતિ ચાલે કે?
હા શાંતિ શાંતિ. તાર ગાડી હતી ચોઈ જઈ?
ગાડી બાર લઈ જાય મોટા ભાઈ.
એવું છે?
હું તૈયાર કરું ઘરમાં બધું.
હા તો
ચમ ફૂજી દેખાતા નહીં તા?
હવે મફુજી અમદાવાદ જ્યાં છે.
ચમ કોઈ કોમથી?
એન છોકરાની નોકરી અમદાવાદ છે કે
વાહ, ના એ વાત સાચી.
હમ પોલીસમાં છે,
હા એ તો ખબર.
અને એને કોઈક મકાન રાખ્યું છે એટલે જોવા બોલાયા હતા.
આરામ હારું કહેવાય તો તો
હા આ હું મફુજીને અળિયો કરવી મટી ભાઈ.
ના ના બરાબર.
હમ કેટલી વાર છે?
હા થઈ ગયું તૈયાર, હેડો.
થઈ ગયું.
એટલે હળો
બેહો તમે.
જી.
મફુજીને મેં ફોન કર્યો હતો પણ હજી થોડા દાડા કે હું નહીં આવી ગયો.
હા, ના ના વાંધો નહીં, એના વળી હાલ હારું છે તે હો કે નહીં.
હમ અને શું અને ભાઈ આ તો મકાન લીધું છે, બધી રીતે જોવું પડે એમ.
હું કેવું? હવ ઓવે,
અને આપણે બોલાવો હમણાં આવતા રે, પણ આપણે એ કોમ ના બગડાવાય એમ.
ના ના બગાડે.
હમ
લે હરીભાઈ.
બોલો ભરતજી, મારી બાધા આલ્યા ચેડે તમને કેવું છે એ કહો.
હવે ભુવાજી વાપરો મારી વાત કે તમારી બાધા આલ્યા છે બધું સારું છે.
બરાબર
અમારા હરિભાઈને કમ્પ્લીટ થઈ ગયું, અમારા ભત્રીજાને કમ્પ્લીટ થઈ ગયું, અને તમે અણધાર્યો જે લાભ કીધો હતો એ લાભે થઈ ગયો.
બરોબર બરાબર. રેડી ને?
હા રેડી રેડી.
એ તો આ વેણ થાય.
છે ભુવાજી.
સન તો હવે જે મારી માતા કે એ તમે કરવા તૈયાર ને?
હમ હા, તૈયાર તૈયાર.
બરોબર? જો એમાં જેવું હોય, જે હોમલની માતા દંડ કે એ દંડ આલવો પડશે.
હમ
બીજું કે જે હોમલનો મોણો હોય એને કગરવું પડે તો તમારે કગરવું પડશે.
એ તો કરવું જ પડશે ભાઈ.
બરોબર?
હા, તમે તાર જે માતા કે ને એ કરવા અમે તૈયાર છે.
અને એ દાડ મેં કીધું હતું કે ભાઈ આ માતા ઝઘડામાં આવેલી છે.
હમ હમ ઝઘડામાં આવી ભુવાજી વાત સાચી છે, પણ તમે સોખવેટ તો કરો.
બોલો
શું કયો?
તો કર દઉં. આજથી સો મહિના પહેલા કદાચ તમને ઝઘડો કર્યો હોય અને વાપરતું હોય મને કહો, ન પછી એ ધણીના નો મુથી હું તો કહી દઉં.
એટલે આમાં શું હોય કે ઝઘડા તો ઘણા થયા છે, હવે યાદ ના હોય કના અંગાત થયો આ બધી બીના બળી.
હા હા
હા, તમે કોણ ભુવાજી
તો એ આ બીજું વેણ થાય.
છે?
બરોબર?
હમ
કે ભાઈ જલાજી નામના વ્યક્તિ જોડે તમારો આ ઝઘડો, બોલો
છો તો ભાઈ
ઓય
ઓય
સાચું ખોટું?
સાચું સાચું.
એને વણ વાકે તમે માર્યો તો
ઓય, વળી વધારે બોલતો હતો તો માર્યો તો.
હા
જો ભાઈ વધારે બોલ્યો કે ના બોલ્યો, પણ વગર વાકે એને માર્યો એટલે ભાઈની માતા તમને વેટાણી
અને ભુવાજી આ તો શું છે ખબર? કે વાકવાણી તો માતા આવે નહીં, તમારા હાથ હરખા રહ્યા નહીં હોય.
ના જવાનું. તમે વણ વાકે એને માર્યો એટલે આ માતા તમને વેટાણી.
હા, હવે ભુવાજી આનું કરવું શું કહેજો મને.
અમો જો ભરતજી, એ ધણીના ઘેર તમારે જવું પડશે.
હમ હા હા
બરોબર? એને તમારે કહેવું પડશે કે ભાઈ તારી માતા અમારા ઘેર વેટાણી છે.
બરોબર.
પછી એ ધણી અને એની માતા જે કે એ તમારે કરવું પડશે.
હમ
અને બીજું કે ભાઈ કગરવાનું થાય તો ખાડું લઈ અને કગરવું એ પડે ભાઈ.
હા, કગરવું જ પડે ભાઈ, દુઃખ મટાડવું કગરવું પડશે.
હા, તાણો ન્યાય ઉતરશે.
કશો વાંધો નહીં ભુવાજી, તમે તાર બધી રીતે અમે બેઠા છે, બરોબર?
હા, તો પછી એ જે દાડો આવવાનું કઈ એ દાડ મને કહેજો તો હું આવી જાય.
હારું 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 હો.
બરોબર? જો તો આ વેણ આલીને એટલે જતા ખમાન મજા. બરોબર?
હમ હરીભાઈ, હવે તમે ભુવાજીને ચા પાણી કરાવો અને રોટલા બનાવો, બરોબર?
હા હા.
અને હું ઝલાજી કન જતા આવું.
બરાબર.
હો
હારું હારું.
ઝલાજી, એ ઝલાજી, એ બહાર આવજો.
આવો,
હોય
તમારે તમારું અગણે આબુ પડ્યું?
એટલે ભાઈ કોમ પડ્યું તો આપવું પડે.
વળી એવું શું અમારું કામ પડ્યું?
હવે વાપરો મારી વાત કે મારા ભૈયાને તમારા કોઈ માથાકૂટ થઈ હતી?
માથાકૂટ તો થઈ હતી, પણ માથાકૂટ મેં નથી કરી, એને હોમેથી કરી હતી.
હમ એવું એમ?
હોવે,
એ વાત સાચી સલાજી તમારે કેવી, પણ આવી નેની નેની વાતોમાં માતા ના મેલાય, કોકનું ઘર નીકળી જાય ભલા આદમી.
વાત સાચી છે, માતા મેં નહીં મેલી, પણ હોમેથી હોરે ને તો માતા હોય આવી.
ચમ હોમેથી વરે એટલે?
હોમેથી હોરે એમ.
હમ
હા તો ઓબળો મારી વાત.
એટલે ઓથરા મારતો નહીં.
એટલે ભૂપતજી ભૂલમાં વાજી ગયું.
ઓ તારે ઉપરથી તો પગાળીને કે છે ભૂલમાં વાજી ગયું.
ભૂપતજી ભૂલમાં વાજી છે, હાથ ના ઉપાડો તમે, અમે હાથ ઉપાડશો પછી.
નકશું કરે?
ઓય, આ શું બોલી છે? તને કોઈ ફોન છે લ્યા? હા, અને તું અમારા ઉપર હાથ ઉપાડે લ્યા?
બધી ફોન છે.
હા,
ના હરીજી ધપી દો કઉ છું,
ચમ કરીશું લે લ્યા? હા,
બધું આવડે પછી.
અલ્યા તું અત્યારે જતો રહે, મારા નજર અમે દૂર થઈ જાય, ભાજી નાખો તને. હેટ.
આનો અપાડ હમણાં હમણાં તું અમારા બેન ઉપર હાથ ઉપાડે ને આ ગામમાં હજી પેદા નહીં થયો અને તું હાથ ઉપાડે અમારા ઉપર, નક શું કરે તું?
ભૂપતજી ધપી દો કઉ છું. ભૂપતજી તમે વગર કે મને જે હાથ ઉપાડ્યો છે ને એ હાથ તમે ના જોડાવ ને તો પછી ઝલાજીને દેવ પૂજવા ન કમાશે.
એટલે વાળી દેવની ધમકી.
અલ્યો, અલ્યા દેવને ધમકી આવે, તું આઈ જા કે અને તું તાર તારા જે માતા મેલી અમારે પે મેલ દે દાદા.
હા
હવે ઝલાજી જે થવાનું તું થઈ ગયું બરોબર, અને ઓકે મારા ભૈયાના જ છે, પણ એની ઓશો ઉઘડી ગઈ છે ઝલાજી. અને હવે વાપરો મારી વાત કે ઈયન વતીની માફી હું માગું છું, પણ તમે જોડે રહીને આટલો માતાનો વળ પડાઈ ગયો.
ભરતજી તમારે માફી માંગવાની જરૂર નહીં, તમે આયા છો તો હું માતાનો વળે પડાઈ ગયું, પણ મારે મારા માતાની રજા લેવી પડે.
હમ સલાજી એ વ્યવહાર છે, તમે તાર માતાજીની રજા લ્યો અને પછી પછી મન કહો.
હા માતાજી રજા હાલશે તો હું આવ્યો, નગની આવું પાછો.
સારું સારું.
જો વેણ લેવું, વેણ આવે ને તો હું આવ્યો.
હમ હા બરોબર,
વધાવો થઈ ગયો,
બતાવો થઈ ગયા.
રજા મળતી નહીં.
સલાજી તમારે જોવામાં ભૂલ થઈ છે, માતાજીને કગરીને લ્યો, આઈ જાહે.
ભરતજી રજા તો મળશે, પણ એના માટે જોવું તમારા બે ભયને મારી માતાએ મોઢામાં ખાડું લઈને કગરવું પડશે, મારી માફી માગવી પડશે, અને મારી માતા જે કહે ને એ દંડ આલવો પડશે, તો હું આવ્યો ને કે સિવાય નહીં આવું.
હમ હમ સલાજી એમ તો મારા ભૈયા ઉપર મને વિશ્વાસ છે, તમે તાર ચિંતા ના કરતા, તમારી માતા જે કહે ને એ અમે કરવા તૈયાર છે બરોબર, અને તમારા જોડે માફી મગાવરાવ્યું.
સારું સારું તાણ હીરા હોય આવી અને મારી માતા આવીને મારી માફી માગશી પછી તો તાર હું બેઠો છું, હું આવી જાય બસ.
સારું સારું હો.
જો
એ
ચાય પાવ પણ આજ નહીં પાવ.
ના ના, હું ના કહું.
હે હરીજી, આ ચલો હું સમજતા હશી
હા, શી ખેલા જલાનો દાડો ફર્યો છે જોકી
આ મારા અણસાના શરીરમાં ચાર હાડકા અડી રહ્યા છે અને આપણા ઉપર માતા એમ લઈ લ્યો.
મારા ઓછા પહોંચી ના મળી એટલે માતાઓ મેલશી. એટલે આ તો આપણો ભૂપતજી, આ મોટા ભાઈની શરમ આડી આવે હે નક જલાન તો હાલે ઘરમાં પડીને મારું હું.
એ તો મારે એ જ છે ને કાટી ગળા હાથ આઈ ના રહ્યા હોત.
અને આપણો તમારે જે પેલા જમીનના ત્રીસ હજાર રૂપિયા ભરવા બાકી છે ને, મારા ફાઈન લઈ જાઓ અને તમે તાર ભરી દો.
હા, હા, એ તો હાલ કોઈ ભરવા નહીં, એ તો માં છે દર હું ભર્યું.
ના ના, જમીન સોખી થઈ જાય આપણે.
હા, આંખ પાસે કરા કાઢલો. એ
જોઈ ગયા ભુવાજી ના
ભુવાજી તો નીકળી ગયા ઘેર એના.
ચમ
એટલે એને કોઈક બાધા વાળા આયા તો તાત્કાલિક ફોન કરીને બોલાવી લીધા.
એવું હતું એમ?
હા, ઓ ચા પાણી કરીને ગયા.
આમ ચા તો પાયો હતો ને? બરોબર બરોબર. હવે હું શું કહું છું કે ઝલાજીને ઘેર જઈને હું આવ્યો બરોબર, એટલે ઝલોજી બધી રીતે તૈયાર છે.
હા,
ખાલી તમારે બે ભયાને ઝલાજીની માતાએ મોઢામાં ખાડું લઈને કગરવું પડશે, ઝલાજીની માફી માંગવી પડશે, જે માતા કે એ દંડ ભરવો પડશે.
મોઢા ખાડું ને નમી કગરા આમ પેલા જલ્લાની માફી માગ.
ઓય
અરે માફી માગી બીજા યા નહીં વાત કરો તે અમે માફી માગે લ્યા.
હવે ઓક તમારો છે, માગવી પડે.
અરે કશું વાંક નહીં અમારો.
કેમ નહીં ઓક? પેલા હેજી વેજી માર્યો છે.
અરે વધ પડતું બોલ્યો તો ચમ.
ઓપડો ઓપડો મારી વાત, ઓક હોય કે ના હોય, હો અમારા ઓકરા પણ સલાહ જોડે માફી માંગવા કોઈ નહીં જાય.
અલ્યા રવા દો, આ તમને મટી ગયું છે, પેલો લાભ થયો છે ને, હવે તમે માનતા નહીં
અરે કશું કોઈ ભુવાથી નહીં મટ્યું.
ચમ?
અરે દવાખાના કર્યા તૂટી ગયા છે, સત્તર દવાખાના બદલે તાર તો અમન મટ્યું છે. અને પેલા મારા ભત્રીજા
આ લાભની વાત, લાભ કઈ હમણાં થયો છે? ઓયાને ક્લેમ્પ મિલેલો હતો કેટલા વરહાનો હીરો પાસ થઈને આવ્યો છો, કઈ એમાં લાભ ના કહેવાય.
તાણ ચાર પાંચ વર્ષથી ક્લેમ મેલ્યો તો તાણ પૈસા પાસ થઈને આયા છે.
તો પછી આ બધું પહેલા કેવું તું કે હું હવારમ કેવા આવ્યો તાણી.
તે તમારી શરમે નહીં કહેતા કોઈ,
આટલી બધી શરમ?
બધી તાર શરમ જ રાખે છે તાણી.
અલ્યા શરમ રાખ્યું તો આવરી તમે અળવું ના બોલો, તમે અળવું જ બોલો છો કે?
સોળું બોલ્યા છે અમે કઈ સોળવું નહીં બોલતા. અમાર તો અમે અમે એ શ્રદ્ધામાં પડવું નહીં.
અરે આપણો મારી વાત હોમું તમારે તો અમારું ઉપર લેવું પડે. પેલા જલાફાઈ કાકરવા ગયા હતા ને એની જગ્યાએ બે થાપો મેળવી પડી. શના હતા અમન કાકરવાનું કહેજો.
હા એટલે તમારે કોઈ મુએ બેઠા હોય એમ ને.
કશું કોઈ બેઠા નહીં,
હવે વાપરો મારી વાત કે જલાજીના ઘરનો કોઈ દાડો પ્રશ્ન આવે ને તો મહેરબાની કરીને બે હાથ જોડીને કહું છું, મને ના બોલાવતા.
મારે કોઈ નહીં બોલાવો ભાઈ. હવે
અને અમે ભુવા બિહારવા જ માંગતા નહીં. બિહાર છે તાના પ્રશ્ન આવશે કે.
ઓ આપણો મારી વાત, આ હારી મરી જાય પણ જલાન કદી કકરવાની જાય.
હારું તાણ ભોગવો, બીજું શું?
હા મારું પોંથો પાટણ હા.